જેતપુરમાં ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરતી કોંગ્રેસ. કણકિયા પ્લોટમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને કોંગ્રેસ દ્વારા હારતોરા કરી ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કર્યો. અમિત શાહ દ્વારા સંસદમાં બંધારણના રચયિતા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યાના કોંગ્રેસના આક્ષેપો. Story report by Rakesh Pithadiya, Jetpur.
Nilesh Pandya, Jetpur. સંસદના પવિત્ર મંદિરની અંદર ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર વિશે, વિશ્વ વિભૂતિ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેનો ખેદ વ્યક્ત કરીએ છીએ અને ચેતવણી આપીએ છીએ કે આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના કોઈ બગલ બચ્ચાએ બાબા સાહેબ વિશે જો કોઈ અભદ્ર ટિપ્પણી કરી તો કોંગ્રેસનો કાર્યકર્તા તેની જીભ ખેંચી લેતા પણ અચકાશે નહીં. દેશના સંવિધાને અમને અધિકાર આપ્યો છે કે આ વિશ્વ વિભૂતિ વિશે કોઈ અનાપ શનાપ શબ્દ અમે સાખી નહીં લઈએ. આ વાત આજે ડંકાની ચોટ ઉપર અમે કરીએ છીએ. આ દેશનું બંધારણ દેશ સંસદના બંધારણ પ્રમાણે ચાલશે અને સંસદીય પ્રણાલી પ્રમાણે ચાલશે, મનુસ્મૃતિ પ્રમાણે નહીં ચાલે, નહીં ચાલે અને નહીં ચાલે. આપે રાહુલ ગાંધી બાબતમાં જે ખોટી એફઆઈઆર દર્જ કરી છે એને વિના વિલંબે પાછી ખેંચો. અમિત શાહે રાજીનામું આપવું જોઈએ અને અમિત શાહે આ દેશના તમામ લોકોની માફી માગવી જોઈએ. અને હું કહેવા માગું છું કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા સાહેબ આંબેડકર તુમ્હારા નામ હમેશા અમર રહેગા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.